રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ચાલો, આગતરા ધાણા આપણે પી ગયા છે અને હવે વિચાર છે કે અરોડા ઉપાડવામાં મોડું થઈ જાય, એટલે એમાં આપણે પાણી પાવાનો વિચાર કરી હઈ કે મહિના દીની આસપાસનો ટાઈમ થઈ ગયો છે આપણે ધાણા વાવ્યા ને, એટલે હવે દાણો દાણો ઉરિયા ઉડાડી દઈ અને વાહે પાણી ચાલુ કરી દઈ. અરોડા ઉપાડવાનો તો ટાઈમ નહીં મળે તો પછી બહુ મોડું થશે. અરોડામાં બે ત્રણ દી કદાચ નીકળી જાય ને તો વળી ધાણાને મોડું થશે. ટાઈટ બે દી ઓછી છે ને તાતા પાણી પાવાનો વિચાર છે. અને જો આપણો ઘઉંનો ઘેરો કેમ થઈ ગયો છે, ઠાર આવ્યો હોય મીઠો મીઠો. આના પાંદડાના પીસા બરે છે, હવે એનું કારણ તો ખબર નહીં, ઉરિયા હોય કે શું હોય, કોઈ પોટીમાં ગયું હોય ને નવું પાંદ ન્યા હોય ને એ પાછું બારું આવ્યું ને એના પાંદ બરે છે. આને હાથ પાણી પાઈ દીધા ભાઈ, ઉરિયા નાખીને એક પાયું ને છઠ્ઠું હતું ને એના પછી હું કીમણો આડાવરો થી આવ્યો ને તો પાયલ હતું હાંજે. આ અચ્છા આપણે ટેકામાં ગયા ને તે દી પાયલ હે. અને આ ક્યારો આપણે કર્યો હે ગાજરનો, આ ઝીણી પટડી વાહુથી ગાજરે માંડ્યા હે ઉગવા, ટૂંકમાં ઉગી જ ગયા એમ કઈ તો કહેવાય. એ મસ્ત ઉગી ગયા. તમે અટાણમાં પૂગી આવ્યા ને?
હા, આપણે બધે મોર મોડું થાય મેળ જ ના આવે, પણ તોય જો નવ વાગી ગયા. આ આય બુરા
હમ.
ઈ હારું બુરા ભાઈ.
હા, મુરા આગળ પાછળ આપણે વાવ્યા જ રાખ્યા હે. તો જો વાડીમાં બે જણા ચક્કર મારે છે. શું કેવું છે આપણા ઘઉંનું?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઘઉં બહુ નામી, ઘઉં તો નામી થઈ જ જાય ને, એમાં કઈ જોઈએ નહીં પાણી સુધી.
હા, પાણી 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 ભાઈ, હાથ પાણી હબકાવી દીધા આપણે.
પાણી
ઓલા ઘઉંમાં છ પાણી થયા હે હજી.
પણ ઘાટા વધારે નથી જાણે.
ના રે ના, એ કરે પાછી ફૂટું કરી એટલે આ ક્યારામાં ક્યાંય આ ખાલું જ નથી અટાણે, એવા ઘાટા હે.
હા, હમણાં
જેટલી ટૂંકમાં ઝાડવાની ફૂટું એટલી લોયરું, એટલા ઘઉં હેલા, બરાબર ને?
હવે નવીનમાં ઘઉં ને ગુંદરી એ ભાઈ, નકર ગુંદરી હતી ત્રીજે વાર ચોથે વાર અહીંયા
હા હા, અહીંયા જ હતી ને ફુવારા ઉપર હતી કંઈક થોડીક. અટાણમાં જો કુંજુના ઘેરા ચાલુ થઈ ગયા હે.
ઓછું થાય, બાકી ખરે જ છે.
હા, ઠરે હે, ઝીણી ઝીણી વાવડી ચાલુ થઈ ગઈ છે. બાકી આપણે જો આ ગાજરનો ક્યારો કર્યો હતો ને, ગાજરનો ક્યારો મસ્ત ઉગી ગયો હે. લસણ આપણું મસ્ત માંડ્યું હે થાવા, મુરા પારી વાઈ વાઈ એ જોરદાર થઈ ગયા. પાછા કંઈક પાછા ટૂંકમાં ચાલી પચાસ બી નાખ્યા હતા એ મસ્ત ઉગી ગયા હે. ટમેટીનો ક્યારો લાગી ગયો છે, નવો નવો કોર માંડ્યો હે આવવા ને એમાં વળી પાલક પારી વાવ્યું હે અને થોડાક બીટ વાવ્યા હે. આ કોબીનો મેળ ના પડ્યો. અને આ ચોકઠું આપણે ક્યારો છે ને એ કર્યો છે ડુંગળીનો, જો એવડો બધો ને ડુંગળી એ જોરદાર ઉગવામાં છે ને એની પારિયુંમાં કાલ વળી કોઈક કંઈક વાવી ગયું. શું વાવ્યું પાર્યું?
મેથીનું સેટિંગ આવ્યું જ નહીં. બાઈ જો આમાં કાલ પરમદી વાવી, મેથી બે દીમાં દેખાઈ જાય હે, હારું બી હે તો. બાકી જો કુંજુના ઘેરા ને ઘેરા ચાલુ થઈ ગયા છે હવે જો. ને રાજમાની જમાવટમાં કઈ ઘટે નહીં, જો આગળ જોવાનું હે કેવું થાય ને. બાકી જો આમાં ડુંગળી એ મસ્ત ઉગવા માંડી છે, જોઈ લ્યો. બી એ બી ઉગી જાય. હા, અમુક માથે પડ્યા રહી જાય તો ભલે, બાકી બધું બી એ બી ઉગવાનું હે. બી છાંટી અને આપણે ખાલી એમાં છ દતારી ખપારી ફેરવી દે. ને આ ક્યારો હે ગાજરનો, જો ગાજર જોરદાર ઉગી ગયા હે. ખાતર એમ નાખ્યું ને ભાઈ, જો આ બધું પોળા હે ખાતર હે. ગાજરનો ક્યારો જોરદાર થઈ ગયો હે. ટમેટી લગભગ બધી ઉજરી ગઈ, એકે છોડવો ફેલ નથી ગયો. અને ઘઉં ઘઉં આપણે આવ્યા એટલે જોવા તો પડે જ ને ભાઈ. જોવું જોઈએ ઘઉં કેમ છે, પારી બારી બધું ઢાંકીને કમ્પ્લીટ હો. આવા કંઈક ઘઉં હે આપણા. અને અહીંયા જો આ માંડવી ચોખ્ખી થઈ ગઈ છે, હવે અહીંયા થોડુંક રહ્યું છે. હાલો ભાઈ, જો બધે ચક્કર મારી લીધી છે, માંડવીનું કામ થોડુંક રહ્યું, જો એ આજ પૂરું થઈ જાય ને તો એ બધું માંદણું પાછું ઘેર પહોંચાડી દઈ. કૂતરા બોરા તોડે છે રાતે ભૂંડડા ને કૂતરા બે. અને આ જો આપણે એક વીઘા એકનો ઘેરો ઘઉંનો બહુ જોરદાર થઈ ગયા છે, બે ઘેરા ઘઉંના. ઉમાં હાથ પાણી પાયા, આમાં છ પાણી પાયા હે. જમીન બહુ આછી ને ઊંધાડ હે એટલે પાણી તો અમારે જો હે જ. ઘણાને દસ બાર પાણી પાકી જાય ઘઉં, અમારે જો હે વીસ બાવીસ. હાલો તો હવે ઉરિયા ભાંગી અને વાયવારા ભાગમાં કામ ચાલુ કરી દઈ. આ ઉરિયા ભાઈ કોઈ હિસાબે ભાંગે એમ નથી. શું કેવું હે રાજુભાઈ?
હા, ઉરિયા લેવા ગયા એ જ એક ખોટું કર્યું.
એમ ને આમાં ગાંગડી તો જો ભાઈ, જો આવી આ પગુથી બધું મહરી નાખ્યું છે, ત્યાં જો આવી ઝીણી ઝીણી ગાંગડી રહીએ છે. અમારે બા જો ધબેડિયા કરે બપોર હાટું, કાં બા?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
રાજુ રાજુ વચમાં કંઈક ડાયલોગ મારવાનો જ હોય.
હા હા, રાજુભાઈ ને યાદ આવી જાવ જોઈ. સવારમાં ભાઈ રોટલા થઈ જાય ને તો પછી ઘરનું બધું કામ આડાવરું કરીને બે બાયું પાછી કામ કરવા લાગે ખેતરમાં. એટલે સવારમાં હમણાં થોડીક ભીડ પડે છે ત્યાં સુધી કરી લઈ, કાં બા? હાલો ભાઈ, થોડીક વાર છે ને ઉરિયા ભાંગી લઈ. એક બાચકી તો રાજુભાઈ લઈ ગયો, બીજી બાચકી તૈયાર કરવામાં આવે છે.
જોઈ લે ભાઈ લીલનો ઘેરો આપણે ધરાર પાસે આવતા હતા. છ હાથનો ઘેરો છે, એક છટકી ગયો.
એમાં રમતા હતા ને આગ પડ્યા બે સાઈડ આમ છે ને આમ છે.
હમ ભાઈ ક્યાં આવ્યા હતા, એક તો તોય જામ પાસે સડી ગયો ધાર ઉપર, બીજા અહીંયા આવ્યા.
રાયડું દેતા દેતા અમને પાસે આવીને મા બાપ પાસે ગયા.
એ હવે જઈને બાપા ભેગા પાછા જઈ તગડવા.
પણ એકલા તો બે
પાછા લીલ હે ને એ તો હોય વળીને છોકરાઓને જવાબ ના દે.
બધા લીલા
હાથનો ઘેરો હે, હાથ લીલ ભાઈ, હાથ નારી કહેવાય ને, નાયડા હાથ હોય ને હાથ નારી કહેતા.
હાથ ના રાખ
હા એ બહુ વાયડી ના હોય, આપણે અહીં બહુ હતા, હવે વયા ગયા. ઘેટા બકરાને ઉપાડી લઈએ, રહેવા ના દઈએ.
ઘેટાને બહુ ખાય નહીં.
હમ
હા, આમાં તો હવે અરોડા ને નેદું ને બધું ભેગું નહીં.
અરોડા પેલા ઉપાડવું પડીએ, ને દવાનું ભેગું કામ થાય, બીજું ઘણું તાણ નથી એવું છે.
ના, પણ અરુડા બહુ નથી દેખાતા.
હમ અરોડા ઓલી બાજુ તો અરોડા જો રોગું નથી લીલકાઈ ગયું, આગળ જતા નદી કાંઠા કરે લીલી તરી થઈ ગઈ ભાઈ આપણા ધાણી એટલે.
ભેગું કરી લેવું. પણ આમાં છે ને રહી બહુ જ અરુડા, બધું ભેગું લઈને તો ઓછું ખડ ખડમાં એમ જ છે. તો આ એવડા ધાણા થઈ ગયા ને પછી લીલ ના અરુડા ને બધું રહી જતું તો પણ.
હમ હાલો ભાઈ એવું બધું આગળ જોવાય છે ને. આપણે જે અહીંયા હાલે છે લાઈનનું ફિટિંગ ફૂટિંગ, રાજુભાઈ ઉરિયા સાટે છે અને બે મોટર ભેગી ચાલુ કરવી ને તો લાઈન મારે સારી અને એક મોટરનું આ બાજુ થોડુંક આગળ વયું જાય તો એક મોટરનું અહીંથી આ બાજુ બે વાટડી પાઈ લઈએ અને આ બાજુની વાટડી પી જાય. તો એ રીતના આપણે સેટિંગ કરવાનું હાલે છે. તાતા આવ્યા વયસમાં લીલ અહીંયા લાઈનનું ફિટિંગ કરતો તો બે બાચકી ઉરિયાની અહીં પહોંચાડી દીધી છે. રાજુભાઈ છાંટવાનું કામ કરે છે ને મારું ધ્યાન પડ્યું લીલમાં. મેં કીધું એ પાંહડા પર છે ને તો આ ગારો હોય તાજો તેમાં પગલાં થાય, ખાઈતા નહીં પણ બગાડે બહુ, ખૂચાડી દે ધાણા ઉપર પગ આવે ને એ બધા ખૂચી જાય ધાણા. હાલો આવે ભીડ છે જો, કંઈક માઇક ચડે ને કંઈક નથી ચડતું ને એમને એમ છે ને. અહીંયા લાઈન એક છે પેરાગોનની ને એક છે કેપ્ટનની, આનો હાંધો કરવો બહુ મુશ્કેલ છે. પેરાગોનની જાડી પડે કેપ્ટનની લાઈન સામે એટલે એ ચડતું નથી. હાલો ભાઈ મોટી મસ્ત ચડાવ્યું. હવે લાઈનને આપણે હાવ ફેરવવી ના પડે ને એને હાટું થઈને જો અહીંયા બે મોટિયા વાળું છે, આકડિયા વગરનું બે મોઢા વાળું હોય ને એને અહીં ચડાવી અને બે હામ હામા મોઢા જો આ જાડા ભેગા થઈ આકડિયા વાળા એ રીતના સેટિંગ કરી અને આપણે લાઈન કરી લીધી. હવે આ એક કટકો વાં ઘટે ને હું લેતો જાઉં. ભાઈ કાંઈ હું તો છે જ, અમારી જમીનમાં મહેનત બહુ માગી લઈએ, ઉત્પાદન ઓછું થાય.
અને પાછી જમીને હવે મન નથી માનતું કે આના ટૂંકા કટકા કરી. હવે ટૂંકા કટકા કરીને તો રેવલ કરવાનું આપણે મેળ આવે, બાકી એવડી ધૂળે હવે ક્યાંય જડે એમ છે નહીં, એટલે આપણે જમીન રેવલ થાય અને ખર્ચો બહુ ખાઈ જાય. કેમ કે આ બારસો ને સાડા બારસો તેરસો ફૂટનો ચાહ છે આપણે, એવડો ચાહ રેવલ થાય એમ છે જ નહીં કોઈ ભાવો. એટલે ઊંધાડે બહુ છે જમીન, એટલે મોલ હરખું બધી જગ્યાએ હરખું ના મંડાય, હાંધાવાળી જમીન થઈ જાય. ઓલી બાજુ સારું હોય, આ બાજુ સારું ના હોય, એ રીતના આ લાઈનું ફેરવી ફેરવીને રાજમાં લગભગ ભાંગી લે હું અમે. હાલો જો આ કટકો કાંઈ ઘટે નહીં ચડાવી દઉં, પછી આ લાઈનને હરખી પાહરી કરી દઉં, પછી બધું હરાડો થાય કંઈક. અહીંયા એક ઘટે છે જો, માપો માપ થઈ જાય, વાંધો નહીં હવે. અને આ ગંગાની બહુ પહેલાં લીધી હતી લાઈન, એટલે એના આકડીએ જો માંડ્યા છે બગડવા. આપણે ઘણા બદલાવ્યા છે, પછી વળી જેવા આડા આવતા જાય ને એવા વળી બદલાવતા જાય. હાલો ભાઈ ચા પીવા, બે અડારી પી લીધો મેં. અને આ બીજી જો હબાવની ભૈરી છે, ચલો સર એ કે હું ચા નથી પીતી,
બીજી ચાચી નાખું ને ધીરે ધીરે નાખતી હતી તો તોય આખી ભરાઈ ગઈ, તોય જો
અને એ કે હું ચા ના પી, મને બહુ ચા ખૂટે નહીં કે એક અડારી ઉપર.
ને કારણ તો યાર મન થાય બીજી અઢારી.
હા એટલે ભરે જ છે કાયમ ભાઈ.
ના ના, હા
હા અમને દોષ ના દેજો, હા અમને દોષ ના દેજો ને. મારે હાલે હે ઉરિયા છાંટવાનો હાથ જો ભર્યો હે સફેદ, ફોનને નથી પકડાતો હરખો.
આ ખૂટશે નહીં જો.
રાજુભાઈ ઘેરે ચા પી લીધો હે. હાલો તો જો ચા પાણી પી લીધા છે ને હવે ઉરિયા છાંટી દઉં એકાથી વાઢડીનો આગો હું અહીંયા કરી લઉં અહીંયા, અને પછી મોટર ચાલુ કરી એક ધારી.
હમ ગાંડો ના થવાનો.
આ બટબટા
હું એ ખાઈ ભાઈ બલ મંદિર
રમત એમાં હે ને જેના હાથમાં દડો રહીએ ને આઉટ.
રમત. હા, સ્ટોપ એમ કે એટલે જેના હાથમાં રહી જાય એટલે આવું જ ને. હમ જલા તને તને હું શીખાડ્યું?
ઓકે.
તને હું શીખાડ્યું તું ગાંડા? કઈ ના શીખાડ્યું તને તો? તું તો હા વાજે તો ચડ.
બધાને લાઈનમાં આમ સર્કલ કરવાનું, બોલ બોલ દેવાની, બધા એમને એમ રેડી.
માંડવી હવે એટલી રહી.
હાલો હવે છેલ્લી માંડવી ચોખ્ખી કરવાની છે અને આજ કરે નકર તારે હું નહોતું પડ્યું પણ
એક ટ્રેક્ટર ગયું.
હા તારવી તારી બધી ધૂળ કાઢી. હવે આ તો
ભગવાન થાય ને તારવા
ના એ તો તારા ગયું નહીં, ઘણા ને નાખ દે હું અલરમાં હારી થાય તો
ના, હા, તો એ આમ તો કેવાય કે માંડવી તારવા ગયા તારા.
ગયા તા.
હા, ભગવાન બધાને જીવન રાખે એમ કે રાતના બેઠ થતી હશે તો તરવાઈ
હા, માંડવી થાય તો તો બસ તરવાઈ જાહે, તરવાઈ જાહે, નકર અલરમાં તરવાઈ જાહે ને.
આપણે હવે અલર આવી ગયું ને, અલર તારવી જશે.
હલો તારી હતી આપણે દાઠા વીણવાના રીએ. આ એક ટોલી તારી હતી આપણે એમ થતું તો આ
હા, તઈ તો કાં અલર તાર.
કદાચ આવી રીતની બધી તારવી પડે તો એ કેદી ખૂટે.
એટલે ઈ આપડે ઈમ જ કરતા ને અલર તો બે વર્ષથી આવ્યું, નકર આવી રીતની તારવી તારવી ને તઈ તક ખૂટતું નહીં.
ના ખૂટે નહીં. પછી તઈ આમ વાવડો વાવલતા ને
પણ આજ ખેર ધૂળ વધારે.
હા, વાવલતા તારવતા જતા ને વાવલતા જતા, પણ તઈ તો આવી રીતનું ખૂટતું નહીં કઈ.
એમ કરતા એમ. હા
હવે આ આપડે ત્રણ દી ચાર જણી એક ટોલી એક ચોખ્ખી કરી.
હા, પણ ઈ આ કદાચ ને તેથી કે બધું શું ફેરફાર કરવાનો હતો ને, નકર તો આ નીકળી જતી. તો તા કઈ એટલી આમ
અને અવાર પાછું સેજ આમ ગારા જેવું હતું ને એટલે ધૂળે વધારે આવી.
આવી.
હાલો, હવે જો આજનો દી માંડવી દવા ને બધું ફેરવી અને હવે પછી નવે કઈ મેં બધી સડી.
હા, કોઈ ફ્રી
વાનો પડથારો છે કે નથી હવે? છે પડથારો તો
ના ન્યા આવે છે ને.
તો વાંધો.
હું ખાઈ આવો એમ કહું કે હું છે ને પાણી વાર
ના મારે નથી ખાવું.
બે બાપ દીકરો હે ખા.
એવું ને એવું લે, ખાવું ખાવું ને ખાવું. હવે હું કે ખાવા જ જન્મ લીધો.
મોટો તો પણ નથી
હા જીયું, હું કઈ ખાવા જ જન્મ લીધો આપણે?
હા હા, મમ્મીને કહી ગયો ને કોઈ ખાવાનું બાપા, કામ જ કરવાનું હોય પણ બસ આપણે હું ખાવું કે ઢોર ખાવું?
ને જે એને તો ખાવું જ ના હોય. ઢૂર ખાવું ઢૂર
કે કામ તો કરવું પડે ને, રોગ હું ધૂળ ખાવું કાંજલા.
આજ ખાવું સીધું. આ તું તો હમણાં જ
હા હાલો ભાઈ, જો આપણે મોટર ચાલુ કરી દીધી છે. અહીંથી આ બાજુનું ટૂંકમાં દસ વીઘામાં આપણે ઉરિયા છાંટી દીધું છે. લાઇટ આવી થોડીક વાર પહેલાં મોટર ચાલુ કરી દીધી છે.
ઓરિયા એટલે સુપર ઓરિયા એટલે.
આ ક્યારે થોડાક આપણા પાણીના વધારે ભરાય છે. અને આ બધા આવ્યા છે, જો બપોર થઈ ગયા ને માંડવી ચોખ્ખી થઈ ગઈ. તો હવે એને દવા ભેરવીને બોરા ભરજો, હું તો એમ કહું દવા.
બપોર પછી એ જ કરવાનું હે, ધૂળ હજી બાકી.
ભાઈ બપોરા કરવાનું કહેતી હતી સુરભીની મમ્મી, પણ લગભગ આજ હીરાયો હતો એટલે બહુ ભૂખ નથી લાગી, એટલે હું બપોરા કરવા નથી ગયો. પણ રાજુભાઈ મારી વાહે રોગે રોગો હેરાન થાય છે. રાજિયા, રાજુ કેટલો મોબાઈલમાં વ્યસ્ત છે, જો સાંભળતો નથી. અહીંયા છે રાજુ, ખાવા જાવું તારે? જાવું ખાવા તો હું વારી પાણી હલી જા, જાવું હોય તો જા, વાંથી કોઈ નહીં આવે તો રહ ધૈરો. રાજ્યો ભૂખારવો હે ભાઈ, એને પછી જાજી વાર ભૂખ સહન ના થાય. થોડીક વાર થાય ને જો અમે કોઈ કંઈ કીધું નહીં હોત ને તો ભાઈ કહે કે હાલો હવે મારે ખાવા જાવું, મોટર બંધ કરીને જાય. એટલે અહીંયા મારાથી થઈ જાય બે જગ્યાએ સંભાળી લઈ. તો રાજ્યો કદાચ જાય તો ભલે જાય ખાવા, રાજુભાઈ જાય છે બપોરા કરવા, તો બે મોટરું હવે મારે સંભાળવાની છે. અહીંથી વાન વાંથી અહીં એ રીતના કરતા કરતા આપણે રાજુભાઈને જમાડી લઈ. રાધુબેન આવી ગયા છે, ચાલે. જય શ્રી કૃષ્ણ.
એનો ચા હવે અહીંયા આપણે શું કહીએ, રેખા બાંધેલ એટલે આપણે લગભગ નથી.
હમ
ને ભાઈ પી લેજો. જો પી લે ચા પાણી ને આમાં કોક કોક સોટું હે ઉપાડી નાખે.
હા, કોકો કઈ નથી ખબર પડશે ને તો આવશે તો અહીં કોકો કહેવાનું.
કઈ નઈ, અરોડાની કોક કોક જ છે ક્યારે ભરાય
અરોડા તો નથી, અરોડા તો નડીએ નહીં ઉપાડવા, પણ ઓલું ખડ હે ને જો અમુક જગ્યાએ આ ખડ, આ ધોરું ખડ, હા જો આ ખડ હે ને ઈ ને ક્યાંક ઘેરો રાયડી નો આવે હે, પણ ઈ તો હાવ એમ માનો ને ધરું કરાવી
બહુ હોય. પછી ત્યાં નહીં પછી પાછું તો નહીં
ના, પછી હવે સાયો વાર લે, આ ધાણા તો નીકળી જાય. રજિયા ચા આવી ગયો. રજિયાને મારે ભાઈ ચા આવે ને અમે બે કામ મૂકીને ડાયરેક્ટ ભાગવા વાળી જ કરે છે ભાઈ.
ભાગ અરે ચા એટલે વાત પૂરી.
હાલે હાલે અડારીએ તો લે, કામ આખી જિંદગી કરવું હે, ચા પાણી ત્યાં ભેગા રાખવાના સમજો, નકર આપણે પછી તૂટી પડી. ખાવાનું ના જડે તો હાલે. કરી આવ્યો ને બપોરા તો વાંધો નહીં ભાઈ. રાજુભાઈ તો કરી આવ્યો, પણ રાજ્ય પાછો મને મોકલી દીધો, હું અહીંયા કરી આવ્યો. ચા વિના બસ રજિયા મને ચેન પડે નહીં. મારો ચા ઠરી જાય, શિયાળો હે ને એટલે ઠંડી થતા વાર ના લાગે ચા. ભાઈ તો એ જો ઓલા લીલડા છે ને એ મોડા મોડા પાછા આવ્યા સાના મના, ને જો આમાં પાંહરા પડ્યા છે, ચાર લીલ ભેગા હતા. જો એક અહીંથી પગલા છે એમના, અડધેક અંદર ગયા ને પછી રાજુભાઈ વાહે દોડ્યા ને અંદર તો એમ માનો ને ધાણામાં હાવ મારક કરતા ગયા. બે મોટું હાલે છે ભાઈ. જો લાઇટ વહી ગઈ હતી થોડીક વાર પહેલાં, લાઇટ આવી છે અને મારે આ છેલ્લો ક્યારો છે જો આ વાટડીમાં, અહીંથી છે તાળી સુધીનો ભાગ આપણે કમ્પ્લીટ પી જાય. રાજુભાઈને જો અડધી વાટડી પી જાય ને તો પછી ઓલી બાજુ બે વાટડી રહે અને બે વાટડી રહે આપણે આ બાજુ. હાલો મસ્ત જો સાંજ પડવા જાય છે, ગુલાબી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. આપણે જો વાટડી ચેન્જ કરી નાખી છે ને, આ એક વાટડી આ બાજુ રહે ને આ બાજુની વાટડીમાં જો આ પાણી ચાલુ કર્યું છે. અને મસ્ત મજાની મને કોમેન્ટ યાદ આવી છે આપણા કિરણભાઈની, કિરણભાઈ પાબારી લંડનથી અને લગભગ લેસ્ટરથી હે. તો કિરણભાઈ તમારી મસ્ત એવી કોમેન્ટ છે સુરભીબેન વિશે, તો ખૂબ ખૂબ આભાર કિરણભાઈ તમારો. બાકી સુરભીબેન વિશેની ઘણી બધાની આપણે કોમેન્ટો આવી કે સુરભીબેન ભણીને ખૂબ આગળ વધે એવા બધા આશીર્વાદ દીધા છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. ઘણી બધી કોમેન્ટો છે આપણે સુભાષભાઈની છે, કમલેશભાઈની છે, કાંતિબાપુ હરિયાણીની છે, મુન્નાભાઈ ભાવનગરથી છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. અને કિરણભાઈ ત્યાં સુરભીબેનને કીધું છે કે તમે ભણાવો, કોઈ જાતની પૈસાની ચિંતા ના કરો. સુરભીબેનને જેટલું ભણવું હોય ને એનો બધો ખર્ચો કે હું દઈશ. તો કિરણભાઈ ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ, ભગવાનની દયા છે, કંઈ વાંધો નથી. સુરભીબેનને જી લાઈન ભણવી હોય ને એ અમારે ભણાવવી જ છે અને ખૂબ હોશિયાર છે ઢીંગલી. તો સુરભીને આપણે બને એટલે આગળ લઈ આવવાનો પ્રયત્ન કરવો છે, એટલે એનું ભવિષ્ય સુધરી જાય, આપણે કંઈ એની ચિંતા ના રહીએ એટલું આપણે એને ભણાવવું છે. બાકી તમારા બધાનો આવો સપોર્ટ હોય અને જો સુરભીને હવે આપણે ના ભણાવી તો તા ખરેખર બહુ કહેવાય, પણ સુરભીનો જે વિચાર હશે ને એ જ આપણે ભણાવવું છે. આપણા મનથી આપણે એમ થાય કે એને ડૉક્ટર બનાવવી છે કે આપણે એને એન્જિનિયર બનાવવી છે કે આપણે એને પાયલોટ બનાવવી છે, તો એ વસ્તુ તો ખરેખર આપણે ના માનવું જોઈએ. આપણા બાળકનો શું વિચાર છે, એને કઈ નોકરી કઈ પોસ્ટ પસંદ છે, એને કઈ પોસ્ટમાં એની રુચિ છે, આપણે એ જાણી અને એને આગળ લઈ આવવું છે, એ જ પોસ્ટમાં એને આપણે આગળ ભણાવવું છે. તો એવું મારું માનવું છે અને મારો પણ એવો જ ઈરાદો છે કે સુરભીને જે ઈચ્છા છે ને એ જ ભણતરમાં આગળ લઈ આવવું છે. એને સાયન્સ કરવું હોય તો સાયન્સ કરાવ્યું ને આર્ટ્સ કોમર્સ જે કરવું હોય ને એ એને કરવા દેવું. બાકી તમારા બધાનો આટલો બધો સપોર્ટ જોઈએ અને મને પણ અંદરથી આમ હરખ થાય છે કે ના, આપણા વિડીયા જોવાવાળા માણસો છે. એટલો બધો સપોર્ટ તમારા તરફથી મળે છે કે આપણે vlog બનાવવાનું મન થાય છે. અને છોકરાઓને ભણતર બાબતમાં તો આપણે કંઈ સવાલ જ નથી કે એને નથી ભણાવવા, કે એ તો આપણે ક્યાંય આવતું જ નથી. આપણા બધા છોકરા એકદમ હોશિયાર જ છે. અને જે નાના બાળકો છે બે, જય જીયાન, એ તો બે હજી ઝીણકા છે, રમતમાં ધ્યાન હોય, પણ છતાંય જલાભાઈ તો વધારે રમતમાં છે, થોડાક હજી નથી બહુ ધ્યાન દેતા. બાકી જીયાન તો થોડુંક મગજ શક્તિવાળો છે, જે ભણાવીને એને મગજમાં રહી જાય, થોડુંક મન દઈને ભણે ને તો. બાકી ભગવાનની દયા હે, બધા છોકરા, મારા કાકાના છોકરા, મારી ફૂઈ કાકાના બેન જે ઝીણકા છે એ તો બહુ હોશિયાર છે. અત્યારે એ સારી એવી પોસ્ટ ઉપર નોકરી કરે છે, કાકાની મોટી દીકરી એ પોસ્ટ ઉપર છે, નોકરી કરે છે. તો અમારા છોકરા બધા ટૂંકમાં ભગવાનની દયા, માતાજીની દયા, મુરલીધરની દયા છે કે બધા ભણે છે આગળ. અમારી વાયરે હાવ દાઠિયા નથી દીધા, મેન રાજુભાઈ દાઠિયા જ દીધાથી વારો આવ્યો છે. જો આવો પાવડા પકડવાનો, ના આગળ આવી ના વાહે રહી, વચલે ગાડે પડ્યા જાય, ખાતા પીતા ને મોજ કરતા, બસ આરામથી જિંદગી જીવી છે. ને જો ગંગાજી નીકળે ને એવું પાણી ધોરું ફૂલ આવ્યું અહીંયા. બાકી હાલો, તમારા બધાનો જબરજસ્ત સપોર્ટ છે ને આવો ને આવો સપોર્ટ બનાવી રાખો. ઘરે જવાનો ટાઈમ નથી એટલે આગળનું શૂટિંગ હવે નહીં કરી. તો મસ્ત મજાનો વાડીનો દેશી ગામડાનો vlog કાયમી ડેઇલી રૂટીન જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો આ સાથે આપણા આજના વિડીયોનો એન્ડ કરી દઈ, ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.